નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ડિંગડોંગ 11 ક્રિકેટ ટુર્નામેન્ટ 2023 રાજુલા શહેરમાં યોજાઈ. રાજુલા શહેરમાં ડિંગડોંગ 11 દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું એક ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આ ક્રિકેટ મેચમાં રાજુલા શહેરના અગ્રણી વ્યક્તિઓના હાથે દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો હતો. આજે આ મેચ ફાઇનલમાં રમવામાં હોય ત્યારે અમદાવાદની ટીમ સાઇન 11 આજે વિજેતા જાહેર કરવામાં આવેલ છે. ત્યારે તેમને પ્રથમ ઇનામ આ સાઇન 11ને આપવામાં આવેલું અને બીજું ઇનામ રાજુલા ડિંગડોંગ તેમને આપવામાં આવેલું. અત્રે આ મેચમાં કુલ 24 ટીમ ભાગ લઈ રહી હતી. રાજુલા ડિંગડોંગ 11 સતત 10 વર્ષથી રાજુલા શહેરમાં આવું આયોજન કરી રહી છે. ત્યારે આજે પ્રથમ ઇનામ પ્રાપ્ત કરનારને રૂપિયા 51,000નો રોકડ પુરસ્કાર તેમજ બીજું ઇનામ પ્રાપ્ત કરનાર ડિંગડોંગ રાજુલાની ટીમને 21,000 રૂપિયાનું રોકડ પુરસ્કાર ઇનામ આપવામાં આવેલું. ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટ્રોફીના દાતા ખુશાલભાઈ અરવિંદભાઈ ઝાપડિયા દ્વારા ટ્રોફી આપવામાં આવેલી. ત્યારે વિવિધ ઇનામો વિવિધ આગેવાનોના હસ્તે આપવામાં આવેલ. તેમજ ઉપરોક્ત ટુર્નામેન્ટમાં સમગ્ર ટુર્નામેન્ટમાં એન્કરિંગ તરીકે ઘનશ્યામભાઈ મસૂરીએ પોતાની વિશેષ સેવા આ કાર્યક્રમમાં આપેલી. સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે રાજુલા શહેરના લોકોએ સાથ અને સહકાર આપેલો, જેમાં અક્ષયભાઈ ધાખડા, રાજુદાદા નગરપાલિકાવાળા, અમિતભાઈ બાબરિયા, અજયભાઈ ગોહિલ, રઘુભાઈ ખુમાણ, વિજયભાઈ ચૌહાણ, તુલસીભાઈ ચૌહાણ, સુરેશભાઈ ચૌહાણ, અતુલભાઈ ચૌહાણ તેમજ અરવિંદભાઈ ઝાપડિયા સહિતના વિવિધ આગેવાનોએ આ ટુર્નામેન્ટ સફળ બને તે માટે તન, મન અને ધનથી તમામ રીતે સહયોગ આપેલો. આજના દિવસે કાર્યક્રમમાં રમેશભાઈ કાતરિયા, રાજુભાઈ ઝાખરા, અક્ષયભાઈ દાખડા, ડૉક્ટર ખુમાણ સાહેબ સહિતના વિવિધ આગેવાનોએ આ કાર્યક્રમમાં હાજરી આપેલી અને ઉપરોક્ત આગેવાનો વ્યક્તિઓની હાજરીમાં આ ટ્રોફી ઇનાયત અને ઇનામો વિતરણ કરવામાં આવેલું. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આ ક્રિકેટ ટુર્નામેન્ટ ફક્ત વાલ્મીકી સમાજના યુવાનો માટે અને વાલ્મીકી સમાજના યુવાનોએ આયોજન કરેલું અને અત્યાર સુધીમાં આવેલી તમામ ટીમ વાલ્મીકી સમાજની જ હતી અને તેમણે જ ભાગ લીધેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચાર, આપણા જ વિસ્તારના આવા જ સમાચાર માટે આપણી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ નાના મોટા સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું હતો આપની સાથે આપનો ભાઈ, આપનો મિત્ર યોગેશ કાનાબાર.
અને વાલ્મીકી સમાજનું દર વખતની જેમ દર સાલ આવું આયોજન થવું જોઈએ, જે બધા ઓલ ગુજરાત વાલ્મીકી સમાજ ભેગી થાય ક્રિકેટ ટુર્નામેન્ટના બહાને. અને સારું આયોજન હતું એવું ઓલ ગુજરાત ટુર્નામેન્ટનું અને આવી ટુર્નામેન્ટો થવી જોઈએ.
રોજ અમે ફાઇનલમાં આવ્યા હતા. વાલ્મીકી સમાજ ડિંગ ડોંગ 11 દ્વારા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 24 ટીમ રમી હતી. આજ રોજ અમદાવાદ અને રાજુલા ડિંગ ડોંગ 11 વચ્ચે ફાઇટ ખૂબ સારી જામી હતી અને મેચ જોઈને અમને બધાને ખૂબ આનંદ થયો. અને વાલ્મીકી સમાજે જે આયોજન કર્યું છે અને આ રીતનું કર્યું છે બધું, તો એની માટે નેશનલ લેવલે જાય અને સારામાં સારી કામગીરી કરી છે. અને આજ રોજ અમદાવાદની ટીમ ફાઇનલ જીતી છે અને સેમિફાઇનલમાં રાજુલાની ડિંગડોંગ 11 ટીમ જીતી છે. તે બદલ તે બધાને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ખૂબ જ હોય, કારણ કે લગભગ 1986થી લગભગ 30 વર્ષ ઉપર નીકળી ગયું છે. રાજુલામાં કે રાજુલાની આજુબાજુ ગમે ત્યારે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ કે ડે ટુર્નામેન્ટ હોય ત્યારે આપણે હાજરી આપીએ છીએ અને એક સેવાના ભાવથી ત્યાં જતા હોઈએ છીએ. જ્યારે મને મેસેજ મળ્યા અને આ મિત્રો જ્યારે મળ્યા કે અમે વાલ્મીકી સમાજ દ્વારા આ રીતનું નાઇટ ડે ટુર્નામેન્ટનું આયોજન કરી રહ્યા છે, મેં કીધું ચોક્કસ અમારી હાજરી છે અને અમારો જે કાંઈ સપોર્ટ જોતો હોય છે. ખૂબ ભવ્ય અને સારું કહી શકાય એવું આ આયોજન છે અને એ લોકો સારું પણ રમ્યા. આ રીતે આ વાલ્મીકી સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ક્રિકેટ તેમજ અન્ય ક્ષેત્રે આગળ વધે એવી શુભેચ્છા હું દરેક મિત્રોને આપું છું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.